સમગ્ર દેશભરમાં રાજગરાના હબ તરીકે ઓળખાતા ડીસા માર્કેટયાર્ડમાં હાલ રાજગરાની આવક શરૂ થઈ ગઈ છે. ડીસાના રાજગરાની માંગ ભારત દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ મોટા પ્રમાણમાં છે. પરંતુ આ વર્ષે ડીસામાં રાજગરાના પાકને હવામાન અનુકૂળ ન આવતા રાજગરામાં ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. જેને લઈ ડીસા માર્કેટયાર્ડમાં અત્યારે રાજગરાને લઈને આવી રહેલા ખેડૂતોને રાજગરાના ભાવ ન મળતા ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ડીસા ખાતે થતો રાજગરાઓ હાલમાં વિશ્વના દસથી પણ વધુ દેશોમાં જાય છે. ખાસ તેની ગુણવત્તાને લઈ સમગ્ર વિશ્વભરમાં રાજગરો મોકલવામાં આવે છે.
દેશ અને વિદેશમાં રાજગરાના હબ તરીકે ડીસા માર્કેટયાર્ડનું નામ મોખરે છે. દેશભરમાં રાજગરાના માર્કેટ તરીકે નામના પ્રાપ્ત ડીસા માર્કેટયાર્ડમાં રાજગરાની દિન પ્રતિદિન આવક વધી રહી છે. એટલું જ નહીં પરંતુ ડીસા પંથકમાં થતા રાજગરાનો મોટો દાણો હોવાની સાથે ગુજરાત જ નહીં પરંતુ વિશ્વના યુરોપ, આરએફ અને યુએસએ સહિત દસથી વધુ દેશોમાં આ રાજગરાની નિકાસ કરવામાં આવે છે. અત્યારે ડીસા માર્કેટ યાર્ડમાં નવા રાજગરાના પાકની આવક શરૂ થઈ ગઈ છે. અત્યારે દરરોજની રાજગરાની આવક અગિયારસોથી બારસો બોરીની નોંધાઈ રહી છે અને ખેડૂતોને અગિયારસોથી તેરસો સુધીના ભાવ મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાનું તાપમાન એ રાજગરા માટે સૌથી સારું માનવામાં આવે છે, જેને કારણે દર વર્ષે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો રાજગરાનું મોટા પ્રમાણમાં વાવેતર કરે છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ જે રાજગરાનું વાવેતર કરી તેને ડીસા માર્કેટયાર્ડમાં લાવવામાં આવે છે, તે રાજગરાની માંગ ભારત દેશના રાજ્યોમાં તો થાય જ છે, પરંતુ વિશ્વના દસથી વધુ પણ દેશોમાં લોકો પોતાના ખાવાની જેટલી વસ્તુઓમાં ઉપયોગ કરે છે. ડીસાનો રાજગરો તેની ગુણવત્તા અને સફેદ કલરનો મોટો હોવાને કારણે વિદેશમાં તેની માંગમાં દર વર્ષે રહે છે. તો બીજી તરફ ડીસાના રાજગરામાં પ્રોટીનનું સૌથી વધુ પ્રમાણ હોવાને કારણે વિદેશમાં લોકો તેની વધુ માંગ કરતા હોય છે. ડીસા ખાતે થતા રાજગરામાંથી આકાશમાં ઉડતા વિમાનના સ્પેર પાર્ટમાં ઓઇલિંગનો ઉપયોગ થાય છે, તે આ રાજગરામાંથી બનાવવામાં આવે છે. તે ઉપરાંત ડીસાના રાજગરાનો ઉપયોગ દેશ અને વિદેશમાં ઉડતા વિમાનમાં જે મુસાફરો મુસાફરી કરે છે તેમને જે વિમાનમાં નાસ્તો આપવામાં આવે છે તેમાં બનતી વસ્તુઓમાં પણ થાય છે. તે ઉપરાંત મેડિસિનમાં પણ આ રાજગરાનો ઉપયોગ થાય છે. ખાસ કરીને જે હાર્ટનું ઇન્જેક્શન બને છે તે ઇન્જેક્શનમાં સૌથી વધુ રાજગરાનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી મેડિસિનમાં પણ રાજગરાની માંગમાં સતત વધારો થઈ રહ્યો છે. આ તમામ બાબતોને લઈ હાલમાં ડીસા માર્કેટયાર્ડમાં મોટા પ્રમાણમાં રાજગરાની આવક થઈ રહી છે, જેને કારણે હાલ સતત જે પ્રમાણે બહારના દેશમાં અને ભારત દેશમાં જે પ્રમાણે રાજગરાનો ઉપયોગ વધી રહ્યો છે, તેને લઈ ડીસા માર્કેટયાર્ડમાં રાજગરાની સતત માંગમાં વધારો થઈ રહ્યો છે. ડીસા પંથકમાં થતા રાજગરાના દાણો મોટો હોવાથી તેની માંગ દેશ વિદેશમાં પણ રહી છે, જેથી અન્ય માર્કેટયાર્ડમાં રાજગરાના ભાવ ડીસા માર્કેટયાર્ડના ભાવ આધારિત ખરીદ વેચાણ થાય છે. ડીસા માર્કેટયાર્ડના સેક્રેટરી અમૃતભાઈ જોશીએ ડીસામાં આ વર્ષે થયેલા રાજગરાના ઉત્પાદન અને ભાવો વિશે વધુ વિગતો આપી હતી.
ડીસા માર્કેટયાર્ડમાં નવીન રાજગરાની આવક શરૂ થઈ ગયેલ છે. વાવેતરની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં અગિયારસો બાવીસ હેક્ટરની અંદર વાવેતર થયેલ છે, જ્યારે ડીસા તાલુકામાં એક હજારને છવ્વીસ હેક્ટરની અંદર વાવેતર થયેલ છે. ગઈકાલથી રાજગરાની આવક શરૂ થયેલ છે. ગઈકાલે ભાવ પ્રતિ વીસ કિલોના એક હજાર રૂપિયાથી માંડી અને બારસો ને તેર રૂપિયા સુધીના નોંધાયેલ હતા અને આવક સોળસો ને બોરી બાવન બોરીની નોંધાયેલ હતી. ગત વર્ષની આવકની વાત કરવામાં આવે તો ત્યાંસી હજાર પાંચસો ને એકસઠ બોરીની આખા વર્ષ દરમિયાન આવક થયેલ હતી અને ભાવ પ્રતિ વીસ કિલોના તેરસો રૂપિયાથી સોળસો ને પચાસ રૂપિયા સુધીના નોંધાયેલ હતા. જે ચાલુ વર્ષે ભાવ ત્રણસો રૂપિયા જેવો ડિફરન્ટ નોંધાયેલ છે પ્રતિ વીસ કિલોએ, જેનું મુખ્યત્વે કારણ રાજગરાની અંદર જે પોષણક્ષમ તત્વો મળવા જોઈએ અને જે ફુગાવો ફુલાવો થવો જોઈએ તે રાજગરાની અંદર પૂરતો થયો નથી. તેના કારણે જે રાજગરાનો દાણો છે એ દાણો ઝીણો થયેલ છે, જેના કારણે ભાવ અત્યારે ઓછા નોંધાયેલ હોવાનું જાણવા મળેલ છે. પરંતુ જો સારો માલ આવશે તો રાજગરાની સો ટકા ભાવ ગત વર્ષની સરખામણી જળવાઈ રહેશે. રાજગરાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાની અંદર રાજગરાનું મોટું માર્કેટ, સમગ્ર દેશની અંદર સૌથી મોટું માર્કેટ ડીસા માર્કેટ યાર્ડ છે. જિલ્લાની અંદાજિત જે ત્રણ લાખ બોરીની ઉત્પાદન થાય છે તેમાંથી દોઢ લાખ બોરીની આવક ડીસા એપીએમસીમાં થયેલ છે. ડીસાનો રાજગરો યુએસ, જર્મની અને અરબ દેશો સહિત વિશ્વના અંદાજિત લગભગ દસ દેશોની અંદર નિકાસ થાય છે. સમગ્ર દેશમાં રાજગરાનું સૌથી ઉત્પાદન બનાસકાંઠા જિલ્લામાં અંદાજિત ત્રણ લાખ બોરી આજુબાજુ થાય છે, જ્યારે નડિયાદ જિલ્લામાં ચાલીસ હજાર બોરીનું, ઉત્તરાંચલ પ્રદેશની અંદર લગભગ ત્રીસ હજાર બોરીનું ઉત્પાદન થાય છે. રાજગરામાં ઘઉં અને સોયાબીન કરતાં અધિક પ્રોટીન હોય છે. ઘઉંના દાણામાં જે બાર ટકાથી ચૌદ ટકા પ્રોટીન હોય છે, જ્યારે રાજગરાના સૂક્ષ્મ દાણામાં સોળ ટકા પ્રોટીન હોય છે. એટલે કે સોયાબીન અને દૂધ કરતાં પણ વધારે પ્રોટીન રાજગરાની અંદર હોય છે અને તેમાં એમિનો એસિડ લાઇઝિન પણ હોય છે. રાજગરામાં રહેલા પ્રોટીન તત્વો પ્રોટીન, વિટામિન, મિનરલ્સ ડાયટમાં પણ ઉમેરો કરવામાં આવે છે. રાજગરાના bread, rolls, cookies, cereal soup, pancake, pulao, candy, નાસ્તા, ફરાળી વાનગી, બિસ્કિટ, ચોકલેટ સહિત અંદાજે પચાસથી સાઠ પ્રોડક્ટ બને છે અને રાજગરો મધ મિક્સ કરીને જાણીતી એઝટેક મીઠાઈ અલેગ્રિયા પણ બનતી હોય છે. રાજગરો યુરોપ દેશમાં મોટા માત્રામાં નિકાસ થાય છે. રાજગરામાં સોયાબીન કરતાં પ્રોટીનની માત્રા વધુ હોય છે અને રાજગરાનું તેલ છે એ વિમાન, કોમ્પ્યુટર અને લેપટોપના સ્પેર પાર્ટમાં ઓઇલિંગ તરીકે પણ વપરાય છે. એટલે રાજગરામાં આઠ ટકા તેલ હોય છે અને તેલની મોટી માત્રામાં નિકાસ થાય છે. લોહીના કોલેસ્ટ્રોલ ઘટાડવા પણ રાજગરો બેસ્ટ ઔષધીય છે. રાજગરો એક કુદરતી સ્ટીરોઇડ છે. રાજગરામાં લોહી અને સુગર લેવલ વધવા દેતો નહીં. રાજગરો protein, vitamin C, iron, magnesium, phosphorus, potassium અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર હોય છે, જેથી અનેક રોગોનું ઔષધિનું કામ કરે છે. સમગ્ર દેશની અંદર રાજગરાનું સૌથી વધુ માર ખરીદ વેચાણ ડીસા માર્કેટ યાર્ડની અંદર થાય છે. ખેડૂતો પોતાના માલ લઈને આવે તેને પોષણક્ષમ ભાવ મળે તે માટે બજાર સમિતિએ તમામ પ્રકારની વ્યવસ્થા પણ કરેલી છે.
ડીસા પંથકનો રાજગરો ડીસા જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં વિખ્યાત છે, જેને કારણે ડીસાનો રાજગરાની માંગ દર વર્ષ સમગ્ર વિશ્વના મોટાભાગના દેશોમાં રહેતી હોય છે. ચાલુ વર્ષ પણ બનાસકાંઠા અને ડીસા પંથકમાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણો લાવી રાજગરાનું વાવેતર કર્યું હતું અને તેમને આશા હતી કે ખેડૂતોને સારા ભાવે મળશે. ગત વર્ષે ખેડૂતોને તેરસોથી માંડી સોળસો રૂપિયા જેટલો ભાવ રાજગરાએ મળ્યો હતો, પરંતુ અત્યારે ખેડૂતો મોટા પ્રમાણમાં ડીસા માર્કેટયાર્ડ ખાતે રાજગરો લઈને આવી રહ્યા છે, પરંતુ માર્કેટમાં અત્યારે રાજગરાનો ભાવ અગિયારસોથી બારસો રૂપિયા જેટલો થઈ જતા ખેડૂતોને ત્રણસો પચાસ જેટલો ભાવ ઓછો મળી રહ્યો છે, જેને કારણે ખેડૂતોને આ વર્ષ રાજગરામાં નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે.
હું છરડાનો વતની છું. આ ડીસા માર્કેટ યાર્ડમાં રાજગરો લઈને વેચવા આવેલો છું અને આ સાલ ઉત્પાદનમાં ઘટાડો છે. ગઈ સાલ વીઘે સાત બોરીનું ઉત્પાદન હતું, આ સાલ પાંચ બોરીનું ઉત્પાદન છે. ગઈ સાલ આના ભાવ તેરસોથી સોળસોના હતા, આ સાલ અગિયારસોથી બારસો પચીસ ત્રીસના ભાવ છે.
પાલવે કે ના પાલવે આ ભાવમાં?
આ ભાવમાં ખેડૂતોને ના પોહાય,
કઈ રીતે?
કારણ કે ખેડૂતોને ખર્ચો બહુ વધુ હોય છે.
ડીસામાં પટેલ કીર્તિકુમાર અમૃતલાલની કંપનીનો માલિક છું અને મારા કમિશનનું અને પાકામાં રાજગરાની ખરીદીનું કામ ચાલે છે. એકંદરે રાજગરાની ક્વોલિટી જે દર સાલ આવવી જોઈએ એટલી બધી સુધરેલી આવતી નથી, પણ ડીસામાં દરેક સેન્ટર એક સાઈડ અને ડીસા એકલું, એટલે ડીસામાં આવક સારી રહે છે, ખેડૂતોનો ઘસારો પણ સારો રહે છે, ભાવ મળી રહે છે. પણ આ સાલ શું ગુણવત્તા થોડી સુધરી નથી. દર સાલ ગુણવત્તા અઠવાડિયામાં ક્વોલિટી સુધરી જતી, પણ આ સાલ પંદર વીસ દિવસ થયા ક્વોલિટી સુધરી નથી, એટલે સો દોઢસો ફરકમાં જાય છે. અને ડીસાનો જે સારો દાણો આવે એ ગણીને બહારથી વિદેશથી વિદેશવાળા પણ ખરીદવા આવે છે અને એક્સપોર્ટમાં પણ જાય છે. અને એની સાઈડ પ્રોડક્ટો, બાળકો માટે ખાવાની વસ્તુઓ, ઘણી નાની નાના પ્રોડક્ટો બને છે રાજગરામાંથી.